તો આજે આપણા ધ્રિશિવભાઈ જયદેવભાઈ પંડ્યા, જે ડૉક્ટર જયદેવભાઈ પંડ્યાના પુત્ર છે, એમનો આજે જન્મદિવસ છે. તો એમના જન્મદિવસ નિમિત્તે પહેલાં તો ખૂબ ખૂબ શુભેચ્છાઓ, હેપી બર્થડે. ભગવાન તમને લાંબુ આયુષ્ય આપે, નિરોગી જીવન આપે એવી પ્રાર્થના છે કે આજે ધ્રિશિવભાઈ પંડ્યાનો બર્થડે હોય અને એ નિમિત્તે આજે આ બીમાર ગાયોની સેવા માટે અગિયારસો રૂપિયાનું યોગદાન આપી અને સેવાના સહભાગી બને છે.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. અને અહીં જે આ ગાયત્રી મંદિર ગૌસેવક ગ્રુપ જે ચાલી રહ્યું છે તે લોકો પણ તેમને ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છા પાઠવે છે. તે બદલ આવો આપણે અહીંના તમામ મિત્રોનો પણ આપણે અભિપ્રાય લઈએ છે. અત્યારે સુનિલભાઈ જે ગૌસેવક છે અને અહીં સેવા આપી રહ્યા છે તે પણ ધ્રિશિવભાઈને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવે છે.
ઋષિભાઈને ખૂબ ખૂબ જન્મદિવસની શુભકામનાઓ. આવી સેવા કરતા રહો.
તો મિત્રો, તમે પણ આવી જ બીમાર અને નિરાધાર ગાયોની સેવા માટે, જેમની દવા માટે બાટલા, ઇન્જેક્શન, પાટાપિંડી, કોઈપણ પ્રકારનું જે કે સમજી લો કે નિરણ છે, ગોળના ડબ્બા છે, કોઈપણ પ્રકારની સેવા, તમારા સ્વજનોની તિથિ હોય, મેરેજ એનિવર્સરી હોય, બર્થડે હોય, તો તમે પણ આ રીતે એક સેવાના સહભાગી બની શકો છો. નીચે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તમે ગમે ત્યારે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અને આ જ રીતે બર્થડે એનિવર્સરીને તમને વિશ કરી અને વિડીયો પણ બનાવવામાં આવશે અને આની એક તમને પાકી પોઈન્ટ પણ આપવામાં આવશે. તો મિત્રો, આવા જ સેવાકીય કાર્યોની અંદર સહભાગી બનો તેવી આશા સહ ફરી પાછા મળીએ. ત્યાં સુધી સર્વે મિત્રોને આ એક નાના એવા ગૌ સેવકના જય ગૌ માતા.